અયોધ્યામાં ભગવાન શ્રી રામ આગામી બાવીસ જાન્યુઆરીએ બિરાજવાના છે ત્યારે સમગ્ર દેશમાં દિવાળી જેવો માહોલ છવાયો છે અને સૌ કોઈ હિન્દુ સમાજ અહીં જવા માટે આતુર બન્યા છે ત્યારે સુરક્ષા અને જળવે સલાબ બંદોબસ્ત વચ્ચે મુખ્ય મહેમાનોને આમંત્રણ આપવામાં આવ્યા છે જેમાં ગીર સોમનાથ જિલ્લાના ભાલકા તીર્થ ખાતે આવેલ શ્રી નિરાલી ખોડિયાર મંદિરના મહંત અને મહામંડલેશ્વર શ્રી બજરંગદાસ બાપુને આમંત્રણ આપવામાં આવ્યું છે

માન થઈ રહ્યું છે તેનું આમંત્રણ થઈ એ વાત એ બાબતનું અમને ખૂબ જ ગૌરવ છે અમારા સર્વ હિન્દુ ધર્મ ને જે રામ ભગવાનનો મંદિરનો વિકાસ છે એ જ આપણો વિકાસ છે રામ જન્મનો એમ કે ઘણા વર્ષોથી આવી રીતના કામ આદરતા અને પાછું સ્થગિત થઈ જતું એ અત્યારે પ્રગતિને પંથે છે એ બાબતને અમને ગૌરવ છે અને અહીંયાથી આમંત્રણ છે એ ગીર સોમનાથ જિલ્લામાં બજરંગદાસ બાપુનો આમંત્રણ છે એનો અમને હર્ષ ઘણો બધો ઋષિ છે અને આનંદની લાગણી અનુભવીએ છીએ મારું નામ સાણી કંચનબેન પટેલ છે હું ભાલકાના રહેવાસી છું અને અમને આમ અયોધ્યાથી સાડા ચારસો વર્ષ પહેલાંનું કામ અધૂરું હતું તે આજે પૂર્ણ થવા જઈ રહ્યું છે તો બાવીસ જાન્યુઆરીના બધાને જવાનું આમંત્રણ મળ્યું છે એમાં પહેલું માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી તરફથી પહેલું આમંત્રણ ગીર સોમનાથ જિલ્લામાં એમાંય અમારા ભાલકામાં નિરાલી ખોડિયાર મંદિર મહામંડલેશ્વર શ્રી બાપુ બજરંગદાસ બાપુને પહેલું આમંત્રણ મળેલ છે તો અમે માનનીય નરેન્દ્રભાઈ મોદીના આભારી છીએ અને અમે ઘણા ઉત્સુક છીએ કે આજે અમને અમે ખોડિયાર મંદિરે સારી રીતે ઉત્સવ કર્યો ભજન કીર્તન કર્યા અને અમે બાપુને બાપુએ અમને ઉત્સાહિત કર્યા તે અમને ઘણો આનંદ છે ભાળકાવાળાઓને અને પહેલો મોકો અમને ભાલકાને મળ્યો ગીર સોમનાથ જિલ્લામાં એટલે અમને ખૂબ ખૂબ અમે આનંદી છીએ અને અમે બાપુને અઢાર તારીખે જવા રવાના થાય છે તે શોભાયાત્રામાં ખૂબ મોટી મેદનીમાં જોડાવા જાહેર જનતાને આભાર આભારી છીએ જાહેર જનતાને નિમંત્રણ છે જય જય શ્રી ય જય શ્રીરામ હું કંચનબેન વાઘેલા હાલ ખાતે બોલું છું આપણે રામ મંદિરનું કામ જે સંપૂર્ણ થયેલું છે આપણે સોમનાથ જિલ્લામાં વેરાવળમાં પેલું આમંત્રણ આપેલું છે નિરાની ખુરિયા બાપુને અને ત્યાં આપણે બાવીસ જાન્યુઆરીએ જવાનું છે અમે રામ મંદિરે રામ ભગવાનની પૂજા કરી ફૂલહાર કર્યા બાપુની પૂજા કરી અને પેલું જે આમંત્રણ મળેલું છે ત્યાં આપણે બધી અમે અહીંયા ધૂન કરી અને સત્કાર કર્યો અને બાપુની પૂજા કરી રામની પૂજા કરી અને અમે લોકો બાપુ ત્યાં જવાના છે તો અમને ખૂબ આનંદ છે અને અમારા વતી બધાયને રામ ભગવાન પ્રતિ બહુ જ લાગણી પ્રત્યે છે અને અમે લોકો બાપુ ત્યાં જાય છે તે અમારા માટે ખૂબ ખૂબ એમ કે અભિનંદન જેવું છે સારું કહેવાય કે પહેલું આમંત્ર અમને મળેલું એમ સોમનાથ જિલ્લામાં તો સારું કહેવાય કે અમને ત્યાં આમંત્ર મળેલું અને બાપુ ત્યાં જવાના છે અને અમારા પ્રત્યે એ બહુ અહીંયા ભાવ છે ભક્તિ છે બાપુને અમારા ફાલકામાં તો સારું કહેવાય ખૂબ ખૂબ એનો આભારી છું નરેન્દ્રભાઈ મોદીનો વિશ્વ હિન્દુ આનો કે હું અહીંથી અઢાર તારીખે રાતના દસ ને ચાલીસે રવાના થાય વીસ તારીખે અહીંયા રવાના થાય મને ગાડી ચાલવા આવશે મારી વ્યવસ્થા અલગ કરશે ત્યાં વીસ તારીખે હાજરી આપવાની શોભાયાત્રા મારે જોડાવાનું છે એકવીસ તારીખે યજ્ઞશાળામાં જેટલા મહામલ્લેશ્વરનું નિર્ણયભાઈ આમંત્રણ આપેલું છે એ બધાએ એક એક મહામલ્લેશ્વરને મંદિરને પ્રવેશ આપવામાં આવે છે મહંતોને કોઈને આપવામાં નહીં આવે ત્યાર પછી બાવીસે પ્રવેશ આપવામાં આવે છે મલ્લેશ્વરને ત્યાર પછી ત્રેવીસે મહંતો જેટલા ભેગા થાય દસ હજાર પચાસ હજાર મહંતોને પ્રવેશ આપવામાં આવશે અયોધ્યા જે છે નગરી એ પબ્લિકને પ્રવેશ આપવામાં આવશે શોભાયાત્રા તારીખ વીસના રોજ પ્રારંભ થશે એ શોભાયાત્રામાં બધા સાધુને જોડાવાનું છે એને જે આ જૂનો પ્રશ્ન છે એમાં હું ધન્યવાદ નરેન્દ્રભાઈ મોદીને ફૂંકૂક આપું છું અને હવેથી મારા એવા આશીર્વાદ છે કે અમારો મથુરાનો જે જૂનો પ્રશ્ન છે જે અમારે દિલ્હીનો જૂનો પ્રશ્ન છે જામા મસ્જિદનો ઠાકોર જે કથાવાચક છે અમારા મથુરાના દેવેન્દ્ર એનું કહેવાનું કે જમા મસ્જિદ જે છે એની સીડીને નીચે અમારા ભગવાન કૃષ્ણની મૂર્તિ નીકળે હું એ અમારો ફાઇનલ થવું જોઈએ આ નરેન્દ્રભાઈ મોદીને અમારે એક નિમંત્રણ છે અને જોકે મને વિશ્વાસ છે કે યોગી આદિત્યનાથ આ પ્રશ્ન બધા હાલ કરશે મથુરાનો પણ કરશે અને જે જ્ઞાન વ્યાપી કાશીમાં હાલે છે એ અમે કોર્ટમાં ક્યાં જીતી જાશું ત્યાં શિવ મંદિર ભવ્ય થવાનું છે આ મને પૂરેપૂરો વિશ્વાસ છે સરકાર ઉપર

રામ મંદિર માટે તો અમે લોઈને પાણી એક કેરા ઇન્દુએ અમારો રામનું મંદિર બનવાનું છે અમારી ગગસ ગસ સાતી ખૂલે છે કે અમને અયોધ્યામાં મોકો મળ્યો કે અમને રામનો વિચાર આવ્યો કે અયોધ્યામાં રામ મંદિર ભવ્ય થઈ રહ્યું છે ઇથી અમારા માટે રૂડો અવસર શું હોય ઇથી અમારા માટે ઉમંગ શું હોય અમારા દ્વારકાધીશની કૃપાથી કે અમને રામ મળ્યા ને અયોધ્યા જવા મળ્યું 我要点三万枚。